વઘારેલી ખીચડી શીંગના દાણાવાળી ખીચડી હોય ને તો જ મને ભાવે. લે લે લે, એલા લે લે લે. તારું નામ શું બેટા? હે? હર્ષ કે હર્ષ? જય માતાજી, જય દ્વારકાધીશ ને જય શ્રી રામ. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા એક બ્લોગ વિડીયોની અંદર. આજે ગળામાં જે થોડીક ઇફેક્ટ છે, વાંધો નહીં, ક્યારેક ક્યારેક અવાજ કપાય છે, થોડુંક એડજસ્ટ કરી લેજો. આજે બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે શ્રી રામના ચરણોમાંથી, કારણ કે છે ને અમારો ભત્રીજો આવ્યો છે, એને કાંઈ સ્કૂલમાં કંઈક ફંક્શન છે ને તો એને આમ કાંઈક ગેટઅપ ધરીને તૈયાર થઈને આમ કાંઈક જવાનું છે, તો નાનો એવો ગેટઅપ ધરી દીધો છે જય શ્રી રામનો, એટલે કે રામ ભગવાનનું રૂપ ધારણ કર્યું છે. તો કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. અને એને જવાનું છે આજે સ્કૂલે. અને તને હેના દાંત આવે છે? કોના દાંત કાઢશો તું?
એના દાંત કાંઈ નહીં કાઢતો લે.
કાંઈ વાંધો નહીં. તો કેવો ગેટઅપ લાગ્યો, કેવું રૂપ લાગ્યું શ્રી રામનું, તો જરી કોમેન્ટ કરીને કહી દેજો. હા, પેલા હું ભણતો બેટા? ચોથું ભણશો? એટલે હા, આ તો લાય છે કે પડેવો છે તે.
વાહ.
અહીંયા હો, અહીંયા વસો વસ.
છે, થોડોક સાઈડમાં છે જો.
છે છે, પણ કોઈને ખબર ન પડે આગેથી બોલ કે ચાલ.
ખાશે ને એટલે એમ કરે.
આનું આવું આવું જ હોય.
થોડો ખાતો નથી ને.
કાંઈ વાંધો નહીં, તો હવે કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો.
કેમ એમ થાય છે? આજ આજ સોટતું હાલે છે કા?
આ તો ઘણું સારું છે.
શબ્દ મિસિંગ થઈ જાય.
આ તો ઘણું સારું. કાલ તો એમ થતું હતું કે આજ ગયું આ છે બધું એમ, પણ એવું નથી. હમણાં 2-3 દિવસ સતત શૂટિંગમાં રહ્યા ને એટલે ક્યારેક ક્યારેક અવાજનું બોલવાનું ને બધું આવ્યું ને, વધારે પૂરતું ડાયરેક્ટિંગ કરવાનું ને બધું થયું ને, એટલે ઉપરા ઉપર થોડુંક ઉજાગરા, થાકોડો અને ગળામાં થોડુંક ઇફેક્ટ વધારે પડી ગયું.
જો.
શબ્દ મિસિંગ થઈ જાય.
કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. ઓય, તે આ શું કર્યું હે? તમને એમ થતું છે કે આ કેમેરો મેં બે માંથી કઈ પકડ્યો નથી ને બ્લોગ કેમ ચાલુ થાય છે, પણ એનું કારણ છે, આજ છે ને વઘારેલી ખીચડી શીંગના દાણાવાળી ખીચડી હોય ને તો જ મને ભાવે. અને જેટલી વાર મેં કીધું ને એટલી વાર શીંગના દાણા નાખતા ભૂલી જાય. દાળ ભાત બનાવવાના હોય ને તો દાળમાં શીંગના દાણા નાખવાના, પછી બીજું હું દાળ ઢોકળી કરવાની હોય તો એમાં શીંગના દાણા નાખવાના, બધામાં શીંગના દાણા નાખવાના. હા, ભૂલી જાય નાખતા, છેલ્લા કેટલા સમયથી ભૂલી જાય છે. આ છે ને મેં કીધું ઈ કે હું બનાવું છું, મેં વઘારેલી ખીચડી બનાય અને એ શીંગના દાણા નાખેલી, એટલે કે હું ભૂલી જાઉં છું. મેં લાગ તને હાથમાં લખી દઉં આજ, શીંગના દાણા નાખવા.
હા.
હવે હવે યાદ રહે તને, શીંગના દાણા નાખવાના.
પણ એમ કઈ
થોડોક વગાડું ને તો.
તોય હું નહીં નાખું.
હાલો બા, શું કરો છો?
સોળું તારી હાટુ, મારી હાટુ
છે કાંઈ એમ તો ભલે. ઓય, મારે ખાવો છે કાબા? હા, ખીચડી બનાવી. અચ્છા, કાંઈ વઘારેલા ભાત બનાવ્યા ને એમ સિંગના દાણા નાખ્યા. હાથ દેખાડ દો, હાથ દેખાડ, હાથ દેખાડ પેલા. છે મેં જઈને હાથમાં લાગી દીધું હતું કે શીંગના દાણા નાખવાના, મેં કરી ભૂલી જાય.
એટલે જ યાદ રહ્યું, નકર ન યાદ.
હા, દેખાડ તો, દાણા નાખ્યા છે? હા, ઉભા રહો 5 મિનિટ બેન, ઉભા રહો તમે. એ શીંગના દાણા દેખાય છે. હા, અ બેન, શું છે તમારે? હે બેન, દાંત કાઢોમાં તમે કેવા દાંત કાઢે છે? મીઠુડી માં જેવી મીઠુડી, એની મમ્મી જેવી મીઠુડી. હે?
બાપ જેવી નહીં.
હે બા?
બાપા જેવી નહીં.
નહીં નહીં નહીં. હે, શું કહેશો? હે, છે અન હા.
ફોટો પડાવો.
કોનો? હે બા, ફોટો પડાવસ? બા બા તેડીને ઊભા હોય ને એવો ફોટો પડાવસ.
અરે બાપા.
લે લે લે, એલા લે લે લે. હાલ હું ગીત ગાઉં ને તાર ડિસ્કો કરવાનો છો. અહીં ઊભી રે હાલ. લે, હા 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 હા. ઓ 5-25 ના ઝઘડા મારે માર. આમ જેમ હિસકા ખાવા છે ને એટલે મારા પગ ઉપર પગ દેશે. હાલો હિસકા ખાવ, હાલો હિસકા ખાવા છે? આ બાજુ જો, હિસકા ખાવા છે? નથી ખાવા? હે, શું કેશો, શું કેશો જાલુ બેન?
કોનો દીકરો છો તું? કોનો?
હે?
એમ નહીં, આમ જો, તું કોનો દીકરો છો, મમ્મીનો કે પપ્પાનો?
હમણાં કાંઈક શીખી ગઈ છે કાંઈક કે ખબર જ નથી પડતી.
આમ જો, તું હામું જો, કોનો દીકરો છો, મમ્મીનો કે પપ્પાનો?
પાપાનો, પાપાનો કેતો.
મમ્મીનો કે?
પાપાનો.
કે તો મમ્મીનો એમ કે તો.
છી. ઓય.
આ શું કીધું તું?
એ ગઈ એટલે આ આ આ આ આ. હાલો, કાંઈ વાંધો નહીં.
મહારાજ.
હા સતી.
તેથી તમે મને કીધું હતું કે જે જોઈએ તે સતી વસન બે માંગી લે. તે વસન આજ મારે માંગવાનો મોકો છે મહારાજ.
અરે હા સતી, કારણ કે કાલે આપણે રામનું રાજ્ય તિલક કરવાનું છે, એ ખુશી તો મને ઘણી છે. માટે તમારે જે જોઈ તે બે વચન માંગી લો. રાજા દશરથ બે વચન દેવા તમને તૈયાર છે.
અરે મહારાજ, વિચાર કરજો, વસન જેવું સહેલું છે, નિભાવવું કઠિન છે.
અરે રઘુકુળ રીતિ સદા.
પંખલો આવ્યો.
હરખો બેસી જા બટા.
એ રામ રામ, જય ઠાકર, જય ભગવાન.
કેમ છે ભાઈ?
ક્યાં હતો?
ભાઈ, હું તો અહીંયા જ હતો.
અહીંયા હતો, ખાહરિયામાં હતો.
હું અહીંયા છું ભાઈ, ક્યાંય ગયો નથી.
એવું છે?
તું હંમેશા યાદ કરતો નથી મને.
મેં કીધું કેદુનો દેખાણો નથી, લે બોલાવું. મેં કીધું છે ક્યાં?
એ હલાવતો નહીં.
એમ નામ તો ન બોલાય, કે કામમાં કંઈક આપેટમાં આવ્યો છે.
ના ના, વીરા, હાવ હુમાય.
તારા બાપને આમ જોવાનું
એમાં છે એવું, જરીક નકુસા માંગલે આવી ગઈ.
મને ખબર જ હોય.
તારું નામ શું બેટા? હે?
હર્ષ.
હર્ષ કે હર્ષ?
હર્ષ.
હર્ષ. અટક હું તારે? આ બાજુ, આ બાજુ. અહીંયા સકડ ગોળ ગોળ દેખાય ને ત્યાં જો. ડાભી હર્ષ. આ પપ્પાનું નામ?
શૈલેષ.
શૈલેષભાઈ. કયું ગામ? દલેલ. તો? દરેડ. તો વાંધો નહીં.
ન જવાય.
ન જવાય ને.
રાજા અજમલ છે પાપી પેટે વાંજ્યા. એના છોકરાને જાય તો કાંઈ હવે ગગલો વાંજ્યો રે. હાલ ઓલું ફરીને ઊભા રહી જાય. પૂછે કઈ કહી દે.
હા.
અરે.
એ હા કચ્છી, એ હા કચ્છી.